મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો માટે મંત્રીમંડળના નામ નક્કી થઈ ગયા છે. પીએમ નિવાસસ્થાને સંભવિત મંત્રીઓ સાથે આજે બેઠક મળવાની છે. થોડી જ વારમાં ફોન આવ્યા છે તે નેતાઓનું પીએમ નિવાસસ્થાને આગમન શરૂ થઈ ગયું. સાડા અગિયાર વાગે એનડીએના આગેવાનો સાથે મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. સંભવિત મંત્રીઓને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. લગભગ નક્કી થઈ ગયા છે મંત્રી. ટીડીપીના બે સાંસદોને ફોન આવી ચૂક્યા છે. ટીડીપીના રામ મોહન નાયડુ બનશે મંત્રી, તો ટીડીપીના ચંદ્રશેખર પેમાસાની બનશે મંત્રી, તો જીતના જીતના જીતનરામ માંઝીને પણ શપથ માટે ફોન આવી ગયો છે. અનુપ્રિયા પટેલને પણ શપથ માટે ફોન આવી ગયો છે. જયંત ચૌધરીને પણ શપથ માટે ફોનની ઘંટડી વાગી ગઈ છે. જેડીયુ સાંસદ રામનાથ ઠાકુર બનશે મંત્રી, જેડીયુના લલનસિંહ બનશે મંત્રી, તો જેડીએસના કુમાર સ્વામી બનશે મંત્રી. ચિરાગ પાસવાન પણ મંત્રી બની શકે છે, તેને પણ ફોન આવ્યા આવ્યો હોવાનું સૂત્રો દ્વારા માહિતી છે. અર્જુન રામ મેઘવાલ બનશે મંત્રી, સર્વાનંદ સોનોવાલ પણ મંત્રી બનશે. ગડકરી ફરી મંત્રી બનશે. પચીસ જેટલા સાંસદ લેશે કેબિનેટ તરીકે મંત્રી, તો રાજ્યમંત્રી તરીકે પણ શપથ લેશે. એનડીએના તમામ પક્ષમાંથી એક એક મંત્રી બનશે. જ્યોતિરાદિત્ય સિંધિયા પણ મંત્રી બની શકે છે. અમિત શાહ, રાજનાથસિંહ ફરી રિપીટ થશે, એનડીએના સરકારમાં મંત્રી બનાવશે. તો મનસુખ માંડવિયા, જે ગુજરાતના એક મંત્રી જે કહી શકાય કે મનસુખ માંડવિયાને પણ આ વખતે ફરી ભારતીય જનતા પાર્ટી કળશનો પસંદગી ઢોળી શકે છે, એનડીએ સરકારમાં મંત્રી બનાવાશે. તો નીતિન ગડકરીને પણ ભારતીય જનતા પાર્ટી ફરી વખત મંત્રી બનાવી શકે છે કેબિનેટના. જ્યોતિરાદિત્ય સિંધિયાને પણ મંત્રી અને સારું ખાતું સોંપી શકે છે. આ સાથે પ્રહલાદ જોશીને પણ એનડીએ સરકારમાં મંત્રી બનાવાય તેવી પણ સંભાવના છે. અર્જુન રામ મેઘવાલ પણ મંત્રી બની શકે છે. તો કેટલાક સાંસદોને ફોનની ઘંટડી વાગી ચૂકી છે અને સાંસદ માટે શપથ લેવા માટેના આમંત્રણ આવી ગયું છે. પ્રધાનમંત્રી થોડી જ વારમાં બધા જ સાંસદો સાથે બેઠક કરવાના છે અને ચર્ચા કરશે ચાય પર. પ્રહલાદ જોશી, જેને ફરી પ્રહલાદ જોશીને પણ સાંસદ મંત્રી માટેનું ફોનની ઘંટડી વાગી ગઈ છે. તો આ સૂત્રો દ્વારા અમુક અમુક જે નામ છે, જે એમાં ટીડીપીની વાત કરવામાં આવે તો ટીડીપીના પણ બે મંત્રી અને ત્રણ મંત્રીને બનાવી શકે છે, મંત્રી પદ આપી શકે છે. ચંદ્રશેખર પ્રેમાસાની પણ ટીડીપીમાંથી મંત્રી બની શકે છે. આ સાથે જેડીયુના પણ ત્રણ મંત્રી બની શકે તેવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, કારણ કે જેડીયુમાં બાર બેઠકો બિહારમાંથી મળેલી છે. આ સાથે ભારતીય જનતા પાર્ટીને પણ બાર બેઠક છે. તો બિહારના જે મંત્રી હોઈ શકે તેમાંથી અડધો અડધા મંત્રી હોઈ શકે, ત્રણ ત્રણ મંત્રીઓ બિહારનાથી હોઈ શકે.